ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણું બ્લોગની શરૂઆત કરશે આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો બધા હાથ જોડીને આંખું બંધ, બધાની આંખું બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. આજે કયો વાર છે? Very good. અને કાલ તમને લેસનમાં બુધ વારના નામ કીધા હતા તો પાકા કરી આવ્યા છો? Very good. ચાલો તો તમારું નાસ્તો બનાવી નાખું. ચાલો આજ છે બુધવાર, તો બાળકો માટે શીરો બનાવવાનો છે અને દાળ ભાત શાકનો વારો છે. તો અહીંયા છે શીરો અને દાળ ભાત શાક. તો ચાલો મસ્ત પેલા બાળકો માટે શીરો બનાવી નાખીએ. ચાલો જો અહીંયા મસ્ત બાળકો માટે શીરો રેડી કરી નાખ્યો છે અને માથે મસ્ત આપણે તલ નાખી દઈએ. ચાલો તો તલ નાખી દઈએ અને આપણે મિક્સ કરી નાખશું અને બાળકોને નાસ્તો દઈએ. જો બાળકો બધા મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો બધા નાસ્તો ખાવાને તો માથા ઉપર હાથ રાખો, હાલો દઈ દઉં. જો અહીં શીરો લઈ લીધો છે, ડીશું રેડી કરી લીધી છે, ચમચું રેડી કરી લીધી છે અને બાળકો પણ જો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો બાળકોને જો શીરો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે શીરો ખાવાની? હા તો ફિનિશ કરો, પછી ભણવાનું છે ને આપણે. હા તો ખાવા માંડો, હાલો બધા ફિનિશ કરો. હાલો મસ્ત આપણે ભાત રેડી થઈ ગયા છે ને આમાં દાળ અને બટેકા બફવા મૂક્યા છે અને અહીંયા જો મસ્ત ટમેટું, મરચું અને કોથમીર આવી ગઈ છે. તો આને કટ કરવાનું છે, કેમ કે આપણે બનાવવાની છે દાળ, તો દાળનું નાખવા માટે કટ કરવું પડશે. તો ચાલો પહેલાં કટ કરી લઈ અને મસ્ત દાળ બફાઈ જાય પછી દાળ અને બટેકાનું શાક કરી નાખીએ. ચાલો ચાલો તો આપણે બાળકોને બોલાવવાના છે એકડા એક થી વીસ. તો આપણે જોઈએ કે હવે કેને કેને એક થી વીસ એકડા આવડી ગયા છે. ચાલો આવડી ગયા છે ને બધાને? તો આપણે છે ને બધાને વીસ એક થી વીસ એકડા બોલવાના, નહીં નહીં આવડે ને એને હું શીખવાડીશ, બરોબર? હો એટલે બધાય બોલવાના છે. ચાલો તમે આવી જાઓ. ચાલો રિયાન્સીબેન આવી જાઓ, અહીંયા જ ઉભા રહ્યો. પેલા વેલા શું બોલવાનું? તમારું નામ બોલવાનું અને તમારે એમ કહેવાનું હું એક થી વીસ એકડા બોલાવીશ. હો
દક્ષ લગી
એક થી વીસ એકડા બોલાવીશ.
એક એક એકલા બોલાવશે.
Very good. ચાલો હરખી અદબ લ્યો. ચાલો બોલાવો.
એક એક બગડે બે, એ તો ગળે ત્રણ,
પછી
છ ગળે ચાર, પાંચ ગળે પાંચ, છ ગળે છ, સાત ગળે સાત, આઠ ગળે આઠ, નવ ગળે નવ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચગડે ચૌદ, એકડે પાંચે પંદર, એકડે સોળ, એકડે સાતે સત્તર, એકડે આઠે અઢાર, એકડે નવે ઓગણીસ, બગડે મીંડે વીસ, બે એકડા અગિયાર.
નવ. બસ વીસ તો પૂરા થઈ ગયા. ચાલો તાલીઓ પાડી દો. Very good. રુતમભાઈ આવી જાઓ.
મારું નામ તમે વ્યક્તિ વીસ એકડા બોલ. એક અડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ અડે પાંચ, છગડે છ, સાત અડે સાત, આઠ અડે આઠ,
નવ વડે નવ.
નવ અડે નવ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે સગડે ચૌદ, એકડે પાંચે પંદર, એકડે સગડે સોળ, એકડે સાતે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે વીસ.
વેરી ગુડ, તાલીઓ પાડી દો. બેસી જાઓ રુતમભાઈ. ચાલો ધાર્મિકભાઈ આવી જાઓ.
મારું નામ ધાર્મિક છે. હું એક થી વીસ એકડા બોલાવીશ. એક અડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ અડે પાંચ, છ ગડે છ, સાત અડે સાત, આઠ અડે આઠ, નવ અડે નવ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચોગડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે સગડે સોળ, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે વીસ.
વેરી ગુડ, ચાલો તાલીઓ પાડી દો ધાર્મિકભાઈની. વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો ભાર્ગવભાઈ આવી જાઓ.
મારું નામ ભાર્ગવ છે. હું એક થી વીસ એકડા બોલાવીશ. એક અડે એક, એક અડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ અડે પાંચ, છ ગડે છ, સાત અડે સાત, આઠ અડે આઠ, નવ અડે નવ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચગડે ચૌદ, એકડે પાંચે પંદર, એકડે સગડે સોળ, એકડે સાતે સત્તર, એકડે આઠે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે વીસ.
વેરી ગુડ, તાલીઓ પાડી દો. વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો આવી જાઓ દેવલભાઈ.
મારું નામ દેવ છે. હું એકડા બોલ. એકડે એક, બગડે બે, ત્રણ ગળે ત્રણ, ચોગડે ચાર, પાંચ ગળે પાંચ, નવ ગળે નવ,
પાંચ અડે પાંચ, પછી છ ગળે છ,
છ ગળે છ, સાત ગળે સાત, આઠ ગળે આઠ, નવ ગળે નવ, એકડે મીન દસ, બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચગડે ચૌદ, એકડે પાંચે પંદર, એકડે નવડે ઓગણીસ, એકડે સગડે છ, એકડે સાતડે સત્તર, એકડે આઠે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે.
સાત, એ એકડે છગડે સોળ. વેરી ગુડ. ચાલો તાલી પાડી દો. Very good. ચાલો આવી જાઓ ગૌતમભાઈ.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત,
આઠડે આઠ,
આઠડે આઠ, છ ગળે છ, સાતડે સાત, આઠડે આઠ, એકડે મીંડે
નવ વડે નવ,
નવડે નવ,
એકડે મીંડે દસ,
એકડે મીંડે દસ,
પછી
બગડે
બે એકડા અગિયાર,
બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચગડે ચૌદ, એકડે પાંત્રે પંદર, એકડે નવડે ઓગણીસ,
એકડે પાંચરે પંદર, પછી
એકડે સાતડે
એકડે છગડે સોળ,
એકડે છગડે સોળ,
પછી એકડે સાતરે સત્તર,
એકડે સાતડે સત્તર,
એકડે આઠરે અઢાર,
એકડે આઠે અઢાર,
પછી એકડે નવડે ઓગણીસ,
એકડે નવડે ઓગણીસ,
બગડે મીંડે વીસ.
બગડે મીંડે વીસ.
તો એકડા પાકા કરીને આવજો, થોડીક ભૂલ પડે છે. ચાલો સરસ, બેસી જાઓ. ચાલો આવી જાઓ હરપાલભાઈ. બોલો, મારું નામ હરપાલ છે, હું એક થી વીસ એકડા બોલાવીશ.
મારું નામ
બોલો,
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છ ગળે છ, સાત સાત, આઠ આઠ, નવ નવ, એકડે મીંડે દસ, બે એક અગિયાર, એકડે બગડે બાર, એક તગડે તેર, એક ચગે ચૌદ, એક પાંચે પંદર, એક નવે ઓગણીસ, એક છકે છ, એક સાતે સત્તર, એક આઠે આઠ, એક નવે ઓગણીસ, છ ગળે મીંડે વીસ.
જોરથી બોલો થોડાક. એકડે છગડે સોળ, સત. Very good. ચાલો ચાલુ પાડ દો હરપાલભાઈ ની, બહુ મસ્ત બોલ્યા હો હરપાલભાઈ. ચાલો વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો આર્યનભાઈ આવી જાઓ. ચાલો બેસી જાઓ હરપાલભાઈ. તમારું નામ બોલો.
એકડા બોલે.
એક થી વીસ એકડા બોલાવીશ.
એકડે એક,
પછી
બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ પાંચ, છગડે છ, સાત સાત સાત, આઠ આઠ, નવ નવ, એક દસ, એક અગિયાર, એક સોળ સોળ, એક બગડે બાર, એક સોળ,
એકડે બગડે બાર, એકડે તગડે તેર,
એક તગડે તેર,
પછી એકડે ચોગડે ચૌદ,
એક ચોગડે ચૌદ, એક પાંચ પંદર, એક સોળ સોળ,
એકડે સાતરે સત્તર.
એક સાત સત્તર, એક આઠ અઢાર, એક નવ ઓગણીસ, બાવીસ, વીસ.
વેરી ગુડ, તાલી પાડ દ્યો. ચાલો બેસી જાઓ. ચાલો પતુભાઈ આવી જાઓ.
મને પતિ ગયા, હું વીસ એકડા બોલાવીશ. એક એક, બે, ત્રણ, ત્રણ, ચોગડે ચાર, પાંચ પાંચ, આઠ આઠ, છ છ, સાત સાત, આઠ આઠ, નવ,
પાંચ અડે પાંચ, પછી છ ગળે છ, એકડે મીઠે દસ.
એક બે દસ, બે એક અગિયાર, એક બગડે બાર, એક તગડે તેર, એક ચોગડે ચૌદ, એક પાંચ પંદર, એક આઠ સત્તર, એક નવ ઓગણીસ, બાર, મીંડે વીસ.
શું ભૂલી ગયા તમે? હે, કંઈક ભૂલી ગયા તમે? શું ભૂલી ગયા? હે, હરખા પાકા કરીને આવજો હો. ચાલો વેરી ગુડ. ચાલુ તાલી પાડ દો બધાય. થોડીક ભૂલ પડી હે, એક થી વીસ એકડા પાકા કરીને આવજો હો. ચાલો તો મજા આવી બધાયને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. તો અહીંયા મસ્ત જુઓ દાળ આપણે બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણે જો અહીંયા મસાલા બધા કટ કરી લીધા છે. ચાલો આમાં એડ કરી દઈએ અને મસ્ત આપણે દાળ વઘાર નાખીએ. ને અહીંયા જો મસ્ત આપણે બટાકા બટેકા પણ બફાઈ ગયા છે, એટલે આપણે વઘાર કરવાનો છે. પહેલાં દાળનો વઘાર કરી નાખીએ, પછી બટેકાનું શાક મસ્ત વઘાર નાખીએ. ચાલો ચાલો તો જો મસ્ત અહીંયા બટેકાનું શાક રેડી થઈ ગયું છે. અહીંયા દાળ મસ્ત રેડી થઈ ગઈ છે આપણી. ચાલો તો હવે દાળ ભાત શાક બની ગયા છે અને આમાં જો ભાત પણ બની ગયા છે. તો હવે નાસ્તો દેવાનો ટાઈમ થાય એટલે બાળકોને નાસ્તો આપી દઈએ. તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે ને આપણે નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો બાળકો નાસ્તો આપી દે. ખાવો નાસ્તો બધાયને, તો માથા ઉપર હાથ રાખો, દઈ દઉં. ચાલો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો ડીશું ને એવું બધું લઈને અને બાળકોને નાસ્તો આપી દઈએ. તો બપોરનો નાસ્તો દાળ ભાત શાક છે, તો બાળકોને બધાને દાળ ભાત શાક આપી દીધા છે ને બાળકો બધાની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો. ઘરે જાવ ને બધા ફિનિશ કરજો. જેને ફિનિશ કરશે ને પેલા એને હું પેલા ઘરે જવા દઈશ હો. ચાલો ચાલો તો બધા ખાવા માંડો. ચાલો ચાલો તો દાળ ભાત શાક બાળકોને આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશે કદાચ નવા બ્લોગ સાથે. જય મહાદેવ.